હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજની આપણી આ રેસીપી આ લીલી મકાઈમાંથી બનાવવાના છે અને મેં આને પહેલી વાર જ બનાવી છે. તો એના માટે આપણે આના દાણા કાઢી લઈશું. તો મોટી સાઇઝનો એક બાઉલ ભરીને આપણે દાણા લીધા છે, તો એ દાણાને આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને એમાંથી બે ચાર ચમચી જેટલા દાણા આપણે અલગ રાખીશું, જે આ જ રેસીપીમાં આપણે યુઝ કરીશું. અને હવે પલ્સ મોડ પર આને દરદરી ક્રશ કરી લઈશું. તો આ રીતે એને દરદરી ક્રશ કરીને લેવાની છે. હવે આપણે પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં બેથી ત્રણ નંગ આપણે લવિંગ એડ કરીશું અને ત્રણ ચાર નાની સાઇઝના તજના ટુકડા એડ કરી લઈશું. અડધી ચમચી રાઈ અને પાંચ ચમચી જેટલું જીરું એડ કરીશું. હવે ઝીણું સમારીને આપણે એકથી દોઢ ચમચી જેટલું લસણ લેવાનું છે, એટલે કે આઠથી દસ કળીને આપણે ઝીણું ઝીણું સમારી અને એને પણ સાંતળી લઈશું. લસણ સંતરાઈ જાય એટલે એમાં બેથી ત્રણ નંગ લીલા મરચાંને ઝીણા સમારી એડ કરીશું અને તેને પણ થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. હવે આપણે જે મકાઈને ક્રશ કરીને રાખી હતી એને પણ એમાં ઉમેરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું. જ્યારે આનો વઘાર કર્યો ત્યારે એમાં મીઠા લીમડાના પાના નાખવાના ભૂલી ગઈ છું, એટલે મીઠા લીમડાના પાનાને આપણે ઝીણા સમારી એડ કરી લઈશું, કારણ કે આ રેસીપીમાં મીઠા લીમડાના પાનાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને આપણે જે આખા દાણા રાખ્યા છે એ પણ આમાં ઉમેરી લઈશું. હવે એમાં પાંચ ચમચી હળદર ઉમેરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકી અને થોડી વાર માટે ચડવા દઈશું. થોડી વાર પછી એને ફરીથી આપણે હલાવી લઈશું, એટલે લગભગ એકથી બે મિનિટ આપણે એને ઢાંકી અને ચડવા દેવાનો છે. અને હવે એમાં આપણે દોઢ કપ જેટલું દૂધ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. જનરલી આપણે કોઈ પણ ગળી વાનગી બનાવવાની હોય તો એના માટે દૂધ અને ખાંડનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આ દૂધ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ચમચી આપણે મીઠું ઉમેરી લઈશું અને તેની સાથે એક ચમચી આપણે ખાંડ પણ આમાં ઉમેરી લઈશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
અને હવે આને આપણે ઢાંકી અને ફરીથી થોડી વાર માટે ચડવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ આપણે એને આ રીતે ઢાંકી અને ચડવા દીધી છે. અને હવે આપણો આ નાસ્તો તૈયાર છે. તો બસ એને ખોલી આપણે એકથી દોઢ મિનિટ માટે આ રીતે ખુલ્લો જ ચડવા દઈશું અને તેને સતત હલાવતા રહીશું, જેથી કરી એ નીચે દાજે નહીં. હવે આપણે આમાં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું અને તેને પણ હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો આજનો આ નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. તો આપણે એને ગરમા ગરમ જ સર્વ કરીશું. આજે આ નાસ્તો મેં પહેલી વાર બનાવ્યો છે. બનાવતા પહેલાં મને એવું લાગતું હતું કે દૂધ સાથે ખાંડ, મરચાં, મીઠાના મસાલા કેવા લાગતા હશે, પરંતુ આ રેસીપીને ટ્રાય કર્યા પછી મને ખરેખર લાગ્યું કે ના, બહુ જ સરસ લાગે છે આજની આ રેસીપી. તો ફ્રેન્ડ્સ, તમે આને શું કહો છો એ મને ખબર નથી, પણ અહીં અમારે આને મકાઈનો છુંદો કહે છે. તમે તેને શું કહો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને ફ્રેન્ડ્સ, જો આજનો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.